મોટા મોટા જે વેપારીઓ છે, બ્રીડરો છે, એ પણ એમની પાસેથી ભેંસો લઈ જાય છે. આપણે સત્યમ ડેરી ફાર્મના જે રામસંગભાઈ માસ્તર છે એ પણ એમની ભેંસો ખરીદવાનું વધારે પસંદ કરે છે મિત્રો.
રામસંગ માસ્તર, જગદીશ, રત્નાજી, બેણપ, રાણાજી બધા આપણા કને લઈ જાય.
મિત્રો રત્નાજી,
ઢેંગાજી ગ્રાહકને મજા આવે, બે ટાઈમ દોરાવીને પછી લઈ જાય. આપણે 5000 હેલા છે પણ કોઈ દી કોઈને છેતરવાના નહીં, આપણો એ મકસદ.
તો મિત્રો જોઈ શકો છો, ભાઈનું કહેવું છે કે 5000 રૂપિયા વધારે તમારા કનથી લેશું, પણ ભેંસને જે તમને પૂરી ખાતરી કરાવીને પછી જ આપશું. એટલે મિત્રો આના લીધે જ આજ હજી સુધી પોતે ભેંસોના જે વેપારમાં ટકી શક્યા છે.
બાકી વેપારી તો 3 વાગે રાતે ભેંસો દોવે છે, પણ આપણે એ કામ કરતા નથી, ઈમાનદારી.
ઈમાનદારીનો ધંધો છે. તો મિત્રો આગળ પણ તમને સારી સારી ભેંસો બતાવી અને હાલ પણ તમે મારી પાછળ એક બીજી ભેંસ જોઈ શકો છો, એની પણ સંપૂર્ણ માહિતી આપણે લેશું રાજેશભાઈ પાસેથી. અને રાજેશભાઈ, આ ભેંસ વિશે થોડીક માહિતી આપો, કયા વેતરમાં છે હાલ?
આ ત્રીજા વેતરમાં ભેંસ છે, ગાભણ છે, 5-6 દિવસ કાઢ છે
હા, તો મિત્રો વેતર ભેંસનું ત્રીજું છે અને 5-6 દિવસ કાઢે એવું ભાઈનું કેવું છે.
અને 16-17 લીટર દૂધ દેશી, વધારે નહીં આપે.
અને કેવું છે ભાઈનું કે 17-18 લીટર જેવું મિત્રો દૂધ તૈયાર જ્યારે પીક ઉપર આવશે ત્યારે કરશે. એની અડર ક્વોલિટી આપણે તમને નજીકથી બતાવશું. બતાવો તમે અડર ક્વોલિટી પાસેથી. તો મિત્રો તમે જોઈ શકો છો અડર ક્વોલિટી. કેટલા દિવસ રાજેશભાઈ કાઢે એવું લાગે છે?
5-6 દિવસ કાઢી જાય, અઠવાડિયું લઈ જવાની ભેંસ, ખૂબ વરાક કાઢ.
મિત્રો 5-6 દિવસ અઠવાડિયાનું કહે છે ભાઈ. જોઈ શકો છો મિત્રો, આંચરગારાની ખૂબ જ ચોખ્ખી છે ભેંસ. અને સિંગ ક્વોલિટી, સિંગ ઘડેલા છે કે શું?
હા, થોડી બેસી ગઈ હતી.
થોડાક સિંગ મિત્રો ઘડેલા છે એટલે થોડાક બગાડ્યા છે સિંગ ઘડવામાં, પણ બાકી ભેંસ સારામાં સારી છે. અને હાઇટ થોડીક મીડિયમ છે ભેંસની, લંબાઈ ખૂબ છે ભેંસની, સારામાં સારી. જોઈ શકો છો, અડર ક્વોલિટી નજીકથી બતાવું તો મિત્રો જોઈ શકો છો આ અડર ક્વોલિટી વરાકની ચોખ્ખી ભેંસ છે એકદમ. રૂપ થોડુંક ઓછું છે પણ હાઇટ લેન્થ ખૂબ જ સારી છે, જોઈ શકો છો તમે.
આની કિંમત છે 1,15,000.
અને મિત્રો આ ભેંસની પ્રાઇસ છે 1,15,000 રાખેલ છે. તો જે કોઈ ભાઈને પસંદ આવે તો કોન્ટેક કરી શકો છો તમે. તો રાજેશભાઈ, આ ભેંસ વિશે થોડીક માહિતી આપો તમે એમને.
આ ભેંસ આપણા ઘરની છે. પહેલા વેતરમાં 16 લીટર દૂધ આપ્યું હતું, હાલ અત્યારે 18 પ્લસ છે.
હા, અને
થોડીક આજે 15 દિવસની વિયાલ છે, 15 દિવસ વિયાલ થઈ ગયા.
15 દિવસની વિયાલ છે એમને.
આનું બચ્ચું મરી ગયું ગરમીના કારણે.
તો મિત્રો જોઈ શકો છો હાલમાં થોડીક ગરમીના લીધે ઘણા આ
અને આ ભેંસને હાલ 18 લીટર દૂધ તૈયાર છે અને 20 પ્લસ જશે, કારણ કે પહેલા વેતરમાં મારા પાસે હતી ત્યારે 16 લીટર દૂધ હતું.
તો મતલબ આ તમારા ઘરની ભેંસ છે.
આ ઘરની.
તો મિત્રો આ ભેંસનું પણ હાલ બચ્ચું નથી ગરમીના લીધે. મિત્રો એક થોડીક આ પ્રોબ્લેમ રહે છે કે ભાઈ ગરમીમાં જ્યારે ભેંસ વીંયાય ત્યારે થોડુંક એનું બચ્ચું જે રહ્યું એને સાચવવું પડે છે અને ઘણીવાર ગરમી વધારે થવાના કારણે બચ્ચું મરી જાય છે, એટલે એ પણ થોડુંક ધ્યાન રાખવું પડે છે મિત્રો. બાકી ભેંસ જોઈ શકો છો તમે. વેતર રાજેશભાઈ કેવું કીધું તમે?
બીજું વેતર
બીજું વેતર એમને. અને કેટલા દિવસની વિયાલ છે?
આજ 15 દિવસ થઈ ગયા.
મિત્રો 15 દિવસની વિયાલ છે અને બીજું વેતર છે. અડર ક્વોલિટી તમને હું નજીકથી બતાવીશ ભેંસની. અને હાલમાં કેટલું દૂધ તૈયાર છે?
હાલમાં 18 લીટર.
મિત્રો, 18 લીટર દૂધ તૈયાર છે એવું ભાઈનું કહેવું છે. પીઠ પૂઠો ખૂબ જ સારો છે, જોઈ શકો છો મિત્રો તમે. અપાય થોડીક હલાવો એટલે. અને આની શું રાજેશભાઈ પ્રાઇસ રાખી છે?
આની પ્રાઇસ છે 1,70,000.
તો મિત્રો, પ્રાઇસ 1,70,000 આ ભેંસની છે, જોઈ શકો છો તમે. રાજેશભાઈની જેટલી પણ મેં ભેંસો મિત્રો તમને આગળ બતાવી, બધી ભેંસોની અડર ક્વોલિટી જે છે એ એક નંબર છે અને વરાકની બધી ચોખ્ખી ભેંસો છે. અને મિત્રો, રાજેશભાઈનો જે રહ્યો એ વર્ષોનો એમના પરિવારનો જે વેપાર, પશુપાલનનો વેપારનું કામ એમનું છે અને વર્ષોથી પશુપાલનના વેપાર સાથે જોડાયેલા છે. એમના પપ્પા જે ખુમણભાઈ આહિર, એમનું પણ ખૂબ જ નામ છે આડેસરમાં. અને મોટા મોટા જે વેપારીઓ છે, બ્રીડરો છે, એ પણ એમની પાસેથી ભેંસો લઈ જાય છે. આપણે સત્યમ ડેરી ફાર્મના જે રામસંગભાઈ માસ્તર છે એ પણ એમની ભેંસો ખરીદવાનું વધારે પસંદ કરે છે મિત્રો.
રામસંગ માસ્તર, જગદીશ, રત્નાજી, બેણપ, રાણાજી બધા આપણા કને લઈ જાય.
મિત્રો રત્નાજી,
ઢેંગાજી.
એટલે મિત્રો જોઈ શકો છો, વર્ષોથી એક ધંધામાં જે રહેવું એ બહુ મોટી વાત છે. અને એમાં તમારા કને ક્વોલિટી અને ક્વોન્ટિટી બે વસ્તુ હોય અને એક મિત્રો તમારી જે એક ધંધા માલ પ્રત્યેની લાગણી, આ બધી વસ્તુ મિત્રો જોડાયેલી હોય ત્યારે જ તમે આટલા લાંબા સમય સુધી આ એક ધંધામાં જોડાયેલા રહી શકો છો.
માલ રાખવો તો સારો રાખવો.
તો જોઈ શકો છો મિત્રો ભેંસો તમે.
ભેંસ,
તો રાજેશભાઈ, આ ભેંસ વિશે થોડીક માહિતી આપો.
આ ભેંસ ત્રીજા વેતરમાં છે. આપણે લાયા છીએ, આજ પાંચમો દાડો છે અને વિયાણે આજ ત્રીજો દાડો છે.
મિયાણે ત્રીજો દિવસ છે એમ ને?
અત્યારે સાંજના સમયે 6 લીટર દૂધ કાઢે છે અને સવારના ટાઈમે 5 લીટર.
એવું એમ. નીચે શું છે?
અને ત્રીજો દાડો પાડી વિયા લે નીચે.
તો મિત્રો જોઈ શકો છો હાલમાં આ નીચે પાડી પણ એની છે, બેઠી છે, બાજુમાં જ બેઠી છે. અને કેટલા દિવસની વિયાલ છે?
આ ત્રીજો દિવસ છે.
ત્રીજો દિવસ. અને હાલમાં ટાઈમનું 6-6 લીટર દૂધ તૈયાર છે,
એક સાંજે 6 લીટર અને સવારે 5 લીટર.
5 લીટર એમ ને? તો જોઈ શકો છો મિત્રો ભેંસ.
ભેંસ આ 16 પ્લસ 100 લીટર પ્લસની છે.
અડર ક્વોલિટી મિત્રો હું તમને બતાવી દઉં, જોઈ શકો છો મિત્રો. આમની તમે જેટલી પણ
वो થોડી કૂત વરાકની है, લેકિન દૂધ અચ્છા દે.
મિત્રો જોઈ શકો છો, આમની જેટલી પણ ભેંસો મેં તમને બતાવી એમાં એક તમે નોટિસ કરી હોય તો અડર ક્વોલિટી બધી ભેંસોની સારામાં સારી છે અને હાઇટ લેન્થવાળી પ્યોર બન્ની નસલની ભેંસો છે, જોઈ શકો છો તમે. અને દૂધની મિત્રો ખૂબ જ સારી, બધી ભેંસો જેટલી પણ મેં તમને આગળ બતાવી, ભાઈએ જેટલી પણ દૂધ કીધું એ ભેંસોમાં દૂધમાં પૂરેપૂરી ગેરંટી રહે એ ટાઈપની ભેંસો છે બધી.
બે ટાઈમ ગ્રાહકને મજા આવે, બે ટાઈમ દોરાવીને પછી લઈ જાય. આપણે 5,000 છેલ્લા છે, પણ કોઈ દી કોઈને છેતરવાના નહીં. આપણો એ મકસદ.
તો મિત્રો જોઈ શકો છો, ભાઈનું કહેવું છે કે 5,000 રૂપિયા વધારે તમારા કનથી લેશું પણ ભેંસને જે તમને પૂરી ખાતરી કરાવીને પછી જ આપશું. એટલે મિત્રો આના લીધે જ આજ હજી સુધી પોતે ભેંસોના જે વેપારમાં ટકી શક્યા છે. નકા ઘણા બધા નકા ઘણા નકા મિત્રો કેવું છે, ઘણા બધા વેપારીઓ હોય છે, નવા નવા વેપારીઓ આવે છે ને એ જતા રહે છે, પણ એનું શું મેઇન કારણ એક જ હોય છે કે એ પોતે ગ્રાહક સાથે જે પોતાનો એક નાતો બાંધી નથી શકતા અને ક્વોલિટી વસ્તુ આપી શકતા નથી, દગો કરે છે, ઘણીવાર છેતરપિંડી કરે છે.
બાકી તો વેપારી તો ઘણી જગ્યાએ હોય છે.
અને એના લીધે જ મિત્રો એમનું કામ જે રહ્યું એ કેન્સલ થાય છે, આગળ પછી એમને વેપાર ચાલી શકતો નથી. એટલે
આપણો 6થી 6 ટાઈમ છે દોવાનો, દોવાઈનો, સવારે 6 વાગે અને સાંજે 6 વાગે. અને જે કોઈને ભેંસ લે બે ટાઈમ દોવરાવીને આપવાની, આપણે કોઈ દગો નહીં કરવાનો, જે હોય કહી દેવાનું કે આમાં આ વસ્તુ છે.
ચોક કરીને. તો મિત્રો ભાઈનું કેવું છે કે આપણે જે પણ હોય ભેંસમાં કાંઈ પણ કમી હોય, કોઈ પણ હોય, એ બધું ચોક કરીને આપવાની ભેંસને, કોઈ દગો કરીને નહીં સેલ કરવાની. અને મિત્રો હજી સુધી દગો નથી કર્યો એટલે જ એમનું ભેંસોમાં હજી સુધી હાલે છે એનું વેપારમાં.
બાકી વેપારી તો 3 વાગે રાતે ભેંસો દોવે છે, પણ આપણે એ કામ કરતા નથી, ઈમાનદારી.
ઈમાનદારીનો ધંધો છે. સહી વાત. આની શું પ્રાઇસ છે?
આની પ્રાઇસ 1,35,000.
1,35,000 એમ ને? તો મિત્રો જોઈ શકો છો ભેંસ 2-3 દિવસની વિયાલ છે, નીચે પાડી છે. તો મિત્રો રાજેશભાઈની ભેંસો જે આગળ બતાવી એ જ કડીમાં ફરીથી એક તમારા માટે સારામાં સારી બીજી ભેંસ પણ આગળ લઈને આવ્યો છું. તો જોઈ શકો છો રાજેશભાઈ, આ ભેંસ વિશે પણ આપણે રાજેશભાઈ પાસેથી સંપૂર્ણ માહિતી લઈશું. તો રાજેશભાઈ, આ ભેંસ વિશે પણ થોડીક માહિતી આપો.
આ ભેંસ ત્રીજા વેતરની છે ને એકદમ ઓરિજિનલ ભેંસ છે, જંગલની, ખૂબ સારી સારી નસલની છે.
રાજેશભાઈ, આની ખરી જંગલની ભેંસ.
અને આની નસલની અમે આ પાંચમી ભેંસ લીધી છે. આની નસલની ભેંસ દૂધમાં કોઈ લાંબા ટાઈમ સુધી દુવા આપે છે અને 8+ તો રહે જ છે.
તો મિત્રો આ જે ભેંસ આપણે તમે સામે જોઈ શકો છો એ રાજેશભાઈની જે આખી નસલ એમની પરિચિત નસલ છે, એટલા માટે ફરીથી એ જ ભેંસની ઓલાદમાંથી ભેંસો લાવે છે પોતે. રાજેશભાઈ, આ ભેંસ વિશે ક્યાંથી લાવ્યા તમે થોડી ઘણી માહિતી આપવા માંગતા હો તો?
આ ભેંસ લીધી ગેડીથી, અમારા જૂના ભાઈબંધ છે એના પાસે લાયા છે.
ગેડીથી. શું નામ છે એ ભાઈનું?
એ ભાઈનું નામ છે ખોડાભાઈ
ખોડાભાઈ એમને? કોણ રાજા રાજપૂત છે પોતે?
રાજપૂત.
તો મિત્રો ખોડાભાઈ રાજપૂતની જે ભેંસો છે એમની ભેંસોમાંથી જ ખરીદી કરે છે, કારણ કે એમની ભેંસોમાં એમને થોડોક વિશ્વાસ વધારે બેસે છે અને લાંબો સમય ભેંસો દૂધ આપે છે એવું ભાઈનું કહેવું છે, એટલા માટે ફરીથી ત્યાંથી જ ખરીદી કરે છે ખાસ કરીને. આ ભેંસ પણ એ
આ તો અભી 10-12 દિન લે, 10-12 દી કાઢશે, ખૂબ રાગ કાઢશે.
મિત્રો કેવું છે ભાઈનું કે હજી વરાક પણ ખૂબ કરો છે, કારણ કે હજી થોડોક ટાઈમ લેશે ભેંસ વિયાવાને. હાલમાં પણ અડર ક્વોલિટી ખૂબ જ સારી છે મિત્રો, જોઈ શકો છો. અત્યારે પણ તમને અડર પણ બતાવી દઉં અને પીઠ પૂટો પણ બતાવી દઉં. જોઈ શકો છો મિત્રો અડર ક્વોલિટી. વરાકને જેટલી પણ ભેંસો બતાવી બધી ચોખ્ખી. હજી રાજેશભાઈ કેટલા દિવસ લેશે અંદાજે તમારામાં?
અઠવાડિયે તો પાકું.
તો મિત્રો હજી અઠવાડિયું એક લઈ લેશે. તો જોઈ શકો છો મિત્રો હાલમાં પણ આટલો વરાક છે, તો અઠવાડિયા પછી વરાક કેટલો થઈ જાય?
અને આપણે જે પણ ભેંસ લઈ આવી છીએ પહેલા વેતરે ચેક કરી છે કે કેવી હતી, પછી આપણે બીજા વેતરે ભેંસ લઈ છીએ, એટલે આપણે પૂરી ખાતરી હોય છે.
હા, એટલે મિત્રો એ ધ્યાનમાં રાખે છે, કોઈ સારી ભેંસ એમના ધ્યાનમાં આવી હોય ક્યાંય તો એ કદાચ ત્યારે સેટિંગ નથી હોય ખરીદવાનું, તો પછી બીજા વેતરમાં પણ એ ભેંસ પાછી પોતે લઈ લે છે, જેથી પૂરેપૂરો એમને વિશ્વાસ ભેંસમાંથી હોય અને આગળ કોઈને સેલ કરે તો એ પણ ભેંસની પૂરી ખાતરી આપીને દઈ શકે. તો મિત્રો જોઈ શકો છો આની શું રાજેશભાઈ પ્રાઇસ છે?
આની પ્રાઇસ 1,60,000.
1,60,000. અને મિત્રો જોઈ શકો છો તમે, ભેંસો પસંદ આવી હોય કોઈ ભાઈને, કોઈને લેવાની ઈચ્છા હોય તો આડેસર ગામ, રાપર તાલુકો, જિલ્લો kutch, આડેસર ગામમાં આવીને મિત્રો તમે નંબર પણ હું તમને આપી દઈશ રાજેશભાઈનો.
મારા નંબર ઉપર ફોન કરજો.
તમે રાજેશભાઈ બોલી દેવું હોય તો નંબર અંદર.
6353445083. કોલ ના કરો, મેસેજ કરજો વોટ્સઅપમાં, તમને જવાબ મળશે.
હા, તો મિત્રો ઘણા બધા શું ટાઈમપાસના કોલ આવતા હોય છે, એટલા માટે માણસને ભાઈ ડિસ્ટર્બ થાય કામમાં, એટલા માટે કોઈને એવો ફાલતુ કોલ કરવો નહીં.
ફોન કરો તો યાર
જો ખરેખર લેવાની ઈચ્છા હોય તો રૂબરૂ આવી ખાતરી કરી પૂરેપૂરી અને પછી જ લેવી.
રૂબરૂ આવો આપણી અને ટાઈમ મેસેજ કરો વોટ્સઅપ પર.
વોટ્સએપમાં મિત્રો ઓનલી ખાલી મેસેજ કરજો, ફોન બોન કરતા નહીં, કારણ કે ભાઈને કામ ઘણું બધું હોય છે ભેંસોનું, એટલે ખોટો ડિસ્ટર્બ નહીં કરવાનો. જેને પણ કોઈ ઈચ્છા હોય લેવાની તો વોટ્સએપમાં મેસેજ કરી દેવાનો અથવા તો રૂબરૂ આવી અને ખાતરી કરી ભેંસની પૂરેપૂરી જોઈ અને પછી જ લેવી. તો મિત્રો જોઈ શકો છો તમે ભેંસો બધી તમને બતાવી, કેવી લાગી ભેંસો તમે કમેન્ટ કરજો નીચે.